જાણશું આજે નવનાથ માંથી એક ગોરખનાથ થઈ ગયા. ગોરખનાથનો જન્મ અને તેમના વિશે આજે જાણશું. પ્રચલિત માન્યતા અનુસાર એક વખત શ્રી મચ્છેન્દ્રનાથજી યાત્રા દરમિયાન ગોદાવરી નદીના કિનારે ચંદ્રગીરી નામના સ્થળે પહોંચ્યા અને સરસ્વતી નામની સ્ત્રીને દ્વારે ભિક્ષા માંગવા લાગ્યા. તે સ્ત્રી નિસંતાન હતા. તે સ્ત્રી ભિક્ષા લઈને બહાર તો આવી, પણ તેના મોં પર ઉદાસી હતી. મચ્છેન્દ્રનાથજીએ સમજી ગયા અને તે સ્ત્રીને કહે છે, કેમ બેટા ઉદાસ છો? તે સ્ત્રી કહે છે, ગુરુજી, અમે નિસંતાન છીએ. તો ગુરુજીએ શ્રી મચ્છેન્દ્રનાથજીએ તેમને વિભૂત આપી અને કહ્યું કે તમે તેને ખાશો તો તમે પુત્ર પ્રાપ્ત થશે. પણ અજાણ્યા ડરને કારણે મહિલાએ સિદ્ધ વિભૂતિને એક ઝૂંપડી પાસે છાણના ઢગલામાં પર બેસાડી. 12 વર્ષ પછી શ્રી મચ્છેન્દ્રનાથજી ફરીથી ત્યાં પહોંચ્યા અને સરસ્વતીને તે બાળક વિશે પૂછ્યું. સરસ્વતીએ વિભૂત કહ્યું, તેને છાણના ઢગલા પર રાખો. આના પર મચ્છેન્દ્રનાથે કહ્યું, હે મારી માતા, તે વિભૂત ઉત્સાહી હતી, તે નિરર્થક હોઈ શકે નહીં. તમે જાઓ, તે જગ્યા બતાવો. તેણે અલખ નિરંજનનો અવાજ કર્યો અને છાણના ઢગલામાંથી એક બાળક, 12 વર્ષનો છોકરો બહાર આવ્યો. ગાયના છાણમાં સુરક્ષિત હોવાથી મચ્છેન્દ્રનાથજીએ બાળકનું નામ ગોરક્ષ રાખ્યું અને તેને પોતાના શિષ્ય તરીકે પોતાની સાથે લઈ ગયા. ગોરખનાથનો જન્મ વિશે બીજી ઘણી જનશ્રુતિઓ પણ છે. ગોરખનાથનો ગ્રંથ નાથ યોગી ગોરખનાથજીએ સંસ્કૃત અને લોકભાષામાં યોગને લગતું સાહિત્ય રચ્યું છે. ગોરક્ષ કલ્પ, ગોરક્ષ સંહિતા, ગોરક્ષ શતક, ગોરક્ષ ગીતા, ગોરક્ષ શાસ્ત્ર, જ્ઞાન પ્રકાશ શતક, જ્ઞાન પ્રકાશ શતક, જ્ઞાન મૂર્ત યોગ, મહાર્થ મંજરી યોગ, ચિંતામણી યોગ, માર્તંડ યોગ, સિદ્ધાંત પદ્ધતિ, હઠ યોગ સાહિત્ય વગેરે વગેરે. ગોરખનાથની તપોભૂમિ અને ધામ. ગોરખનાથજીએ નેપાળ અને ભારતની સરહદે આવેલા પ્રસિદ્ધ શક્તિપીઠ દેવી પાટણમાં તપસ્યા કરી હતી. તે જ સ્થળે પાટેશ્વરી શક્તિપીઠની સ્થાપના કરવામાં આવી હતી. ગોરખનાથનું એક માત્ર પ્રસિદ્ધ મંદિર ભારતના ગોરખપુરમાં છે. આ મંદિર યવન અને મુઘલો દ્વારા ઘણી વખત તોડી પાડવામાં આવ્યું હતું, પરંતુ દર વખતે તેનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું હતું. 9મી સદીમાં તેનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું.